બેટા, શું નામ છે ને આજે શું બનાવ્યું છે તમે?
કૃષ્ણા.
કૃષ્ણા શાનાથી બનાવ્યું છે તમે આજે?
ક્યુબ.
કેટલા ક્યુબ યુઝ કર્યા છે?
Eight hundred.
Eight hundred. કેટલો સમય લાગ્યો હતો બકા?
One hour.
આ કઈ આગળ તમે શીખ્યા છો? કોને શીખવાડ્યું છે આ બનાવતા તમે?
સોનાલી.
સોનાલીબેન. અચ્છા, તો કેટલો આનંદ આવે છે આ તમે ક્યુબ બનાવ્યું છે? આવું દર વખત તમે બનાવો છો ક્યુબથી? શું શું બનાવો છો?
હનુમાનજી, કૃષ્ણ, માતાજી.
હમ હમ અચ્છા, શું નામ છે તમારું?
જૈનિપ.
જૈનિક, ઓકે.
સોની નામ છે એનું. સિક્સ યર ઓલ્ડ છે. એને ક્રિષ્ના બનાવ્યા છે. અત્યાર સુધી એને ટોટલ એટ મોઝાઇક બનાવી દીધા છે આવા.
જી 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 મેડમ, આ એકેડમીમાં ટ્રેનિંગ લે છે?
હા. હા, વડોદરા રૂબિક્સ ક્યુબ એકેડમી.
અચ્છા, કેટલો સમય લાગ્યો હતો આ?
એને મતલબ જ્યારે શીખવા આવ્યો ત્યારે ફાઇવ યર ઓલ્ડ હતો. એને વન એન્ડ હાફ યર થઈ ગયું છે એકેડમીના.
જી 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 અત્યારે જે આ ક્યુબથી બનાવ્યા છે કૃષ્ણ ભગવાન, કેટલો સમય લાગ્યો છે, કેટલા ક્યુબનો યુઝ થયો છે?
પ્રિપેરેશન અમારી ટુ ડેઝથી ચાલતી હતી. અહીંયા ગોઠવતા અમને ટુ અવર્સ જેવું થયું છે.
કેવું ટેલેન્ટ કેવું છે આના ક્યુબિકને સેટ કરવું ને?
હા, બહુ મતલબ અકોર્ડિંગ એની એજ પ્રમાણે બહુ સારું ગ્રાસ્પ કરે છે. વન એન્ડ હાફ યરમાં એને બહુ બધા થર્ટી ફોર પ્લસ ક્યુબ આવડી ગયા છે.